નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA news. જોઈએ આજના સમાચાર.
ગુજરાત સરકાર દ્વારા શ્રી મેઉ પગાર કેન્દ્ર પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા શ્રી મેઉ પગાર કેન્દ્ર શાળા ખાતે નવીન 12 વર્ગખંડના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુરુવારે સવારે 10:30 કલાકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ તેમજ નીતિનભાઈ પટેલ તેમજ તૃષાબેન પિન્ટુભાઈ પટેલ હાજર રહ્યા હતા. જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા તેમજ હવનમાં યજમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમ બાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં મહેસાણાના સહિત આજુબાજુના ગામના મોટી સંખ્યામાં આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સફળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વધુ સમાચાર માટે જોતા રહો SMA news.